જો ઘઉં પણ નીકળી ગયા આપણા અને ઠંડી પણ થોડી થોડી છે સવાર સવારમાં. એક ઘઉંનો ઢગલો અહીં પીડ્યો અને એક ઘઉંનો ઢગલો અહીં પીડ્યો. રમીલા વાહિંદુ કરે. ગાય અને ભેંસ છે એ નીણ પણ ખાય. રમીલા વાહિંદુ કરે. હવે આપણી રૂહી છે એ આટા મારે. જો આ machine છે એ આપણા ખેતરમાં આવી ગયું ભૂકો કરવા માટે. હવે આ machine છે એનાથી આપણે ભૂકો કરી અને ખેતરમાં ને ખેતરમાં ઉડાડવાનો છે. તો આ આપણે તમે જોવ, જે આ કટર હાલી ગયું હોય ને એની પાછળ જે ઘઉંનો ડાઠા ને લોદર ને હોય એ આ machine ઉપાડી અને એનો ઝીણો ભૂકો કરી અને ગવાર બનાવી દે. અને પાછળ ટોલી પણ લગાડેલી હોય, એ આપણે ટોલી છે એ કઢવી નાખી અને ડાયરેક્ટ ખેતરમાં જો આ રીતના ઉડાડી દઈએ એટલે ખાતર થઈ જાય અને આ ખેડાઈ જાય એટલે પાણી પી જાય, એટલે જે ખાતર હોય એનાથી પણ સારું કામ આપે. જો હવે આપણે આપણું ટ્રેકટર મૂકી દઈએ અને આ machine પણ ચાલુ થઈ ગયું ભૂકો કરવાનું. તો હાલો હવે આગળ તમને બતાવું કે કઈ રીતે ભૂકો કરે. તો આપણા ખેતરમાં આ machine આવી ગયું. ભૂકો કરીને જે ગવાર કરવાનું આવે એ આપણે ખેતરમાં ઉડાડીને એમાં પલટી ચવડા મારીને ખાતર જ બનાવી નાખવાનું છે. આરવો હરખાવવાનો નથી. કાલે ઘઉં નીકળી ગયા આપણા ને આજે આ ભૂકો કરીએ. ભૂકો કરીને ખેતરમાં જ ઉડાડી દેવાનું છે.
ભૂકો કરવાનું ચાલુ જ છે. જો આ ભૂકો કરવાનું machine છે, એ આપણા ખેતરમાં હાલે. તો આ machine આપણે હાલે છે ભૂકવાનું. જો આપણા ખેતરમાં આ ભૂકો થઈ ગયો. આ ખેતર આખું સપાટ થઈ ગયું. ક્યાં જાય? હે, એ બીજા ખેતરમાં જાય. જો આપણા ખેતરમાં આ ભૂકો થઈ ગયો આખું. હવે એ બીજા ખેતરમાં જાય અને હું ને મેસવા પપ્પા દીકરી છે એ હવે ઘેરે જઈએ. બેન તું ઘેરે નો રહી કા? શું થયું તું? હે, ઘેરે નહોતું રહેવું? તાઈ મારી પાસે આવવું એમ ને. જો આપણો સનેડો tractor છે એ પણ અહીંયા આપણે બહાર કાઢ્યું હતું. કેટલા ટાઈમથી સ્લેબ નહોતો માર્યો.